શ્રી રામચંદ્ર કૃપાલુ કચન નવહરણ ભવ.
એ રીતે વઘારેલા ભાત જ ખાવા છે. આ દાળ ભાતિયા છે, દાળ ભાતિયા. ધારાને માથું
વરસાદને 2 દીની વાર હે.
હે?
હા.
એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, બ્લોગની શરૂઆત કરીએ. અને આજે તારીખ છે 17 અને વાર છે સોમવાર. તો હાલો, દિવસની શરૂઆત કરીએ. ટાઈમ થયો છે 8 વાગ્યાનો. સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
ધારા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો? મજામાં? અને આ શું ચર્ચા વિચારણા હાલે?
મજામાં.
આટલી મોટી ખરીદી કરવાની છે તમારે?
એને ઓલો માનવભાઈ જાદુગર વાળી, ઓલી સૂર્યનો નંગ વાળી આવે ને, એને જાદુગર વાળી નંગ કહે કે મને એ સોનામાં બનાવી દો.
હું પણ?
વીટી.
ઓહો હો હો, એટલું બધું સસ્તું થઈ ગયું છે સોનું બેન, કે તમારે સોનાની વીંટી બનાવી છે?
મને એક જ શોખ છે.
અને કંઈક એનો પેટર્ન તો કે કેવી પેટર્નની બનાવવી?
મને ઓલું પેટર્ન પેટર્ન વાળી ને વચ્ચે એક ને ઓલો વ્હાઈટ કલરનો ચાંદો.
ઈ વળી હું વ્હાઈટ કલરનો ચાંદો?
નંગનું વાત કરે, નંગ.
ગોગડી છે, ગોગડી. તો હાલો, હવે દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આગળ આગળ બ્લોગની શરૂઆત કરીએ. આ ધારાબેનને સ્કૂલે રજા છે, તો હજી નાઈ નાઈ કરવાનું બાકી છે. તો હવાર હવારમાં જ જો સોનાના અને ચાંદીના ઓર્ડર દેવાય છે.
સવારે ઉઠીને મને કે, પપ્પા, મને એક જ શોખ છે. મેં કીધું, હું? મને કે મને સોનાની વીંટી બનાવી દે ને.
બનાવી દેવી પડે ને કા ધારા? તો પછી હા, તમારી એક ને એક દીકરી છે, હા, આમ કરાય?
રોન નીકળે, બોલો.
એ જાજી ખોટની.
મારી મમ્મી કે અરે અરે, પ્લાસ્ટિકની વીંટી તો ક્યાં મૂકી દીધી કે મેં કીધું, સોનાની વીંટી તારા હાથમાં રહેવા દે.
ખબર. તો સારું, હાલો, અમારા ધારાબેનની તો આવી વાત હોય, હવાર હવારમાં ક્યાંયથી એને યાદ આવવું જોઈએ.
આ માળા કાઢીને પહેરે. મને કે એવું મન ન ગમે.
એને જે ગમે એને વીંટીનો બહુ જ શોખ છે મારી જેમ. તો સારું હાલો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો, ધારાબેનને સોનાની વીંટી બનાવી દેવી જોઈએ કે ન બનાવી દેવી જોઈએ?
બધાય કહે કે બનાવી દે, તો હું કરશો?
તો બનાવી દે હા.
<laughs> પછી પહેરવા કોણ દે?
સારો પ્રશ્ન.
એની ગેરંટી કોણ લે?
એ તારે ગેરંટી લેવાની.
હે ધારા, ધારાને વીંટી પહેરવાની ગેરંટી કોણ લે? ધારાને વીંટી પડી કા? ધારાને પહેલા રક્ષાબંધનમાં માનવભાઈ મસ્ત એવી ગિફ્ટ આપી હતી.
વીંટી પડી હજી તો.
પણ કોઈ પહેરવા નથી દેતું નહીં.
પ્લાસ્ટિક.
મમ્મી તે હું કેવા પડી
હા. ન કહું હો. હાલો મળ્યા. હાલો ફ્રેન્ડ, તૈયાર છે મસ્ત મસાલાવાળી ચા. તો હવે આવી જાવ તમે બધાય સવારની ચા પીવા. તો ચા પાણી પી લઈએ ને પછી મળીએ.
શ્રી રામચંદ્ર કૃપાલુ કચન નવહરણ ભવ
ગાઓ, ગાઓ.
હું હનુમાન ચાલીસા બોલું, હું કઈ ખોટું ગીત ગાઉં? ઈચ્છા ગીત ગાતો હોય તો બરોબર.
આને હનુમાન ચાલીસા કહેવાય કે આને રામ સ્તુતિ કહેવાય? તમે બધા મને જરૂરથી કમેન્ટમાં કહેજો. મને છે ને અડધી અધૂરી ખબર છે. આ ગીત તો મેં સાંભળેલું છે, પણ હનુમાન ચાલીસા તો નથી જી મને ખબર છે.
હું નાનો હતો, નાનો હતો ને નિશાળે આ ગીત ગવડાવતા મારી.
ગવડાવતા, પણ એની કડી કઈ હોય? શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ નિજ કંદ મન, એવી રીતના આવે ને બીજી કડી. ગાવજે બીજી કડી. મને એક કડી પછી બીજી મને યાદ
મને નથી આવડતું.
તો હું અત્યારમાં બેહી ગયા ભક્તિ કરવા. રોજ સવારમાં 5 વાગ્યા ઉઠીને શ્રી કૃષ્ણ ચરણમ મમ, શ્રી કૃષ્ણ ચરણમ, ભૂલાઈ ગયું. ગજાનન.
તિથિ વાગે તુલસીદાસ નંદન કંજનમ પ્રભુનંદ આનંદ કંજ મુખ કર. બરોબર ને?
હાલો, આ 50% તો સાચું છે, પણ એના જે શબ્દ છે ને એ થોડા કાડા હવરા થઈ ગયા, તમે એડજસ્ટ કરી લેજો. તમે કમેન્ટમાં પણ કહેજો કે આ સ્તુતિને શું કહેવાય. તો હાલો.
હનુમાન ચાલીસા જ કહેવાય.
આ તો તમે બધા કમેન્ટમાં કહેજો, આને હનુમાન ચાલીસા કહેવાય કે ભજન કહેવાય, ધૂન કહેવાય, શું કહેવાય?
મને તો કાલે મેં અમારા સાહેબને એકને જોયા હતા ને, તે યાદ આવી ગયું.
તો યાદ આવી.
મને ધરાથી ઊભા કરતા, અંગૂઠા પકડાવતા, ગીત નો કઈ.
પણ ન્યા જ તમે હાલો, લેસનમાં તો કઈ દી હાલ્યા નહીં. તો સારું હાલો, મળ્યા થોડીક વાર રહીને.
હા, આરતીમાં તો રહેતો જ હું.
આરતી નો કહેવાય એને, પ્રાર્થના.
પ્રાર્થના બોલવામાં તો હું હોય જાય, પ્રાર્થના બોલીને ભાગી જતો હું.
આરતી બોલો, ન્યાય આરતી.
શ્રી કૃષ્ણ, જય માતાજી. અહીંયા જો બધાય વાસી કામ થઈ ગયા છે ને ચા નાસ્તો કરી લીધો છે ને મારા પપ્પા વહી ગયા છે દુકાને. તો જો મારા હાલ બરાબર જો હાલ હવે.
એટલો બધો.
ને અહીંયા જો મારી મમ્મી કપડાં સુકાવે છે. કા આજે ઢગલો કપડાં હે હું મમ્મી?
કાલે નહોતા ધોયા ને?
હા, એટલે એ તો ખબર નથી.
થઈ ગયા.
હા, વધારે તો થઈ ગઈ ને પછી.
જો અત્યારમાં પાછા વાદળા થઈ ગયા.
જો કેવા વાદળા થયા હમણાં, એમ એવું લાગે કે હમણાં જ વરસી જાહે.
વરસી જાહે પણ વરસતા નથી કા?
હા, વરસતા.
રાહ જોઈને બેઠા કે વરસી જાય ને તો વરસાદમાં નાહીએ કા?
બધાયને મન હોય. અમદાવાદ તો કેટલો વરસાદ હે કા?
બધે છે, ભાવનગર, જામનગર, કાલની તારીખમાં બધે વરસાદ હતો, પણ હજી અહીંયા જ મોડો છે કા? ત્યાંથી અહીંયા આવશે ને તો કદાચ એક બે દી હજી વયા જાય. તો હાલો કપડાં સૂકવી લઉં ને પછી ધારાને માથું.
હા. વરસાદના બે દીની વાર હે.
હે?
હા, ને મારા હાલ બોલાવજો.
જો કેવા મસ્તીના છે કા? તો હાલો ધારાને માથું મોઢું કરી દઉં, તૈયાર કરી દઉં, પછી મળીએ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10:45 વાગ્યાનો. ઘરના વાસી કામ થઈ ગયા અને ધારાબેન મસ્ત એવા તૈયાર થઈ ગયા. અને આજે જો કંઈક અલગ જ હેરસ્ટાઈલ વાળી છે. રોજ કંઈક નવી નવી હેરસ્ટાઈલ ધારાબેનને જોઈએ. આજે હવે આ વાળ નહોતા ગમતા, આગળ ગરમી થતી હતી તો ચોટલી વાળી ધારાબેન, ચોટલી. તો હાલો હવે મારે બપોરની રસોઈની તૈયારી કરવાની છે. બસ હજી તો બોલું નહીં પહેલાં ધારાએ ઓર્ડર આપી દીધો, વઘારેલા ભાત બનાવીને. જ્યારે પણ છે ને ધારાને પૂછીએ ને તો ધારા પાસે છે ને બે જ ઓપ્શન હોય, બટેટાનું શાક અને વઘારેલા ભાત અથવા ખીચડી, બસ. બીજું કંઈ એને મગજમાં આવે જ નહીં. પછી તમે જે બનાવો એ ખાઈ લે, એવું નથી કે ન ખાય, પણ એને પૂછીએ ને એટલે આ બે જ વસ્તુ આવે કે આ બનાવો નહીં કરતા.
અત્યારે રીતે વઘારેલા ભાત જ ખાવા છે. આ દાળ ભાતિયા છે, દાળ ભાતિયા. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. તમારા ઘરમાં કોને કોને આવી રીતના વઘારેલા ભાત અને ખીચડી ભાવે છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અમારા ધારાબેન તો છે ને ખીચડી ભાત લવર છે. હે. હાલો તો મળ્યા.
હું જાતું પણ મોટો કઈ કે આ નહીં બને હો ભાઈ. વ્યવહાર વ્યવહારમાં થતું હોય. મને પછી કે તારા છોકરા બોલે, તું નથી બોલતો.
હાલો ફ્રેન્ડ, તો અત્યારે મહેમાન આવ્યા છે, આપણા સબસ્ક્રાઈબર છે, દુકાનના ગ્રાહક છે, અમારા સગાઈ છે, બધું ભેગું છે. અહીંયા છે મસ્ત મસાલાવાળી ચા મૂકી છે. તો હાલો પહેલાં ચા બનાવીએ, ચા પીએ અને પછી મળીએ. આવું હે. અમે નક્કી કર્યું કે સવારમાંથી છે ને અમારે તમારે ઘરે આવવાનું છે, બપોર લગી રોકાવાનું, પછી બપોર પછી મારા ભાઈ ઘરે જવાનું.
કે આવજો કે.
હે, હવે થોડુંક ઠંડુ થઈ ગયું.
કે આવજો કે બાન કે આવજો કે માસી.
શરમાય છે.
અસલમાં ઠંડુ જ લાગે.
આમ જો ફોટો પાડે વાહ.
આમ આમ બોલાવે.
બાય બાય કરી દો આમ આમ આમ.
બાય બાય કરતા.
ટાટા કરતે, સી you.
બાય કર.
અજાણ્યું લાગે. આ પેલી વાર આવી ને અજાણ્યું લાગે. આ તો ગાંઠિયા નથી ખાવા? સેવ મમરા આપું?
એવું કઈ નથી.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2:15 વાગ્યાનો અને બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે અને આજ તો મહેમાન છે, તો તમે બધા આવી જાઓ બપોરા કરવા. ને આજે બપોરામાં છે મસ્ત એવું ચોરી બટેકાનું શાક, ભાત, ખમણ, શ્રીખંડ, ટિંડોરા મરચાંનો લોટવાળો સંભારો, રોટલી, ઠંડી ઠંડી છાશ અને અથાણા. તો આ છે આજ અમારા બપોરનું મેનુ.
મેનુ.
તો આવી જાઓ બધાય તમે બપોરા કરવા. અને તમને છે ને પરિચય આપી દઉં જમવા ટાઈમે. આ છે અમારા વિજયભાઈ, અમારા સગા થાય એટલે મારા પિયર તરફથી છે અને અમારા દુકાનના ઘરાકે છે. ઘણા ટાઈમ થયા આપણી ત્યાં દાગીનો બધો બનાવે છે અને એસઆરપીમાં સર્વિસ કરે છે. અને આ માસી છે, એમના મિસિસ છે ને આ છે એની પોતરી, દીકરાની દીકરી, અને રાજકોટથી આવ્યા છે ખાસ મહેમાન. અને ઘણા ટાઈમથી હું કહેતી હતી કે અમારા મહેમાન થાવ, મહેમાન થાવ, દુકાનનું કામ પતાવીને નીકળી જાય, પણ આજે તો મોકો મળી જ ગયો. હે વિજયભાઈ?
હા.
આજ હાથમાં આવી ગયો ને?
આવી ગયો.
તો હાલો હવે બપોરા કરી લઈએ. તો આવી જાઓ તમે બધાય. તો બપોરા કરીને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો, મજા.
હાલો આવજો, બધાને યાદી દેજો.
ઓલો ખૂટામાં છે ને તમારો અનુભવ છે.
જય શ્રી કૃષ્ણ.
ગાય લાગે બારે.
એ ત્રિશુબેન આવજો,
આમ જો, આમ જો, આમ જો કિયાને.
બાય.
એ દીદી ટાટા કરે તને.
એ ગઈ. ટાટા સાહેબ, આવજો હો, તમે આવજો. સારું હાલો. એ હા હાલો હાલો. મહેમાન હવે ગયા, સાહેબ ગયા છે મૂકવા રિક્ષા સ્ટેન્ડે, અને મારે અહીં બધો પથારો એમનો પડ્યો છે જવું. તો હાલો હવે બધું અહીંથી ઉપાડું, વાસણ ઉટકું, કેમ કે જમીને જ સીધા નીકળી ગયા છે. અને ટાઈમ થયો છે 2:45 વાગ્યાનો. 3 વાગ્યાની રાજકોટની ટ્રેન છે એટલે રાજકોટ જવાનું છે, તો ટાઈમસર રેલવે સ્ટેશને પહોંચી જાય તો સાંજે 6 વાગે ને ત્યારે રાજકોટ પહોંચી જાય. તો હાલો હવે ફટાફટ હું અહીંથી બધું ઉપાડું, વાસણ ઉટકું ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. સાહેબ આવી ગયા, પહોંચી ગયા હતા રેલવે સ્ટેશને?
હા, પોતા દીધા.
ટ્રેન નહોતી આવી?
નહીં નહીં.
આજે ટ્રેન ટાઈમ થયો છે 3:10નો અને સાહેબ હમણાં આવ્યા રેલવે સ્ટેશનેથી. એનું કારણ છે કે રિક્ષા સ્ટેન્ડે છે ને આજ એક પણ રિક્ષા નહોતી. આજે ઈદ છે ને તો રિક્ષા સ્ટેન્ડે રિક્ષા જ નહોતી. એટલે પછી અહીંથી રેલવે સ્ટેશન 1.5 કિલોમીટર થાય કા, તો હાલીને તો પહોંચે નહીં, તો ટ્રેન ચૂકાઈ જાય.
2 કિલો.
એટલે સાહેબે પછી ગાડીમાં ફેરા કર્યા અને રેલવે સ્ટેશને પહોંચાડી દીધા. બસ હવે ટ્રેન આવી જાય.
માસીને એને મૂકી આવ્યો ને વિજયભાઈને કીધું તમે હાલતા થાવ ચાર ચોકા, એ ચાર ચોકે ભેગા થઈ ગયા.
હા તો હું સામે પાછો એ તો કહું એટલે વાંધો ન આવે, કેમ કે એક ગાડીમાં તો 3 જણા આવે નહીં, એટલે એક એકને જ મૂકવા જવા પડે. અને આ છે ને વિજયભાઈની ઘણા વર્ષોથી અમારે ત્યાં દાગીનો કરાવે છે અને નાકની વારી લેવી હોય ને તો એ રાજકોટથી અહીં ધક્કો ખાય.
હમ.
અને એના છોકરાના લગ્ન, પ્રસાદી, કોઈ પણ નાનો મોટો પ્રસંગ હોય ને તો અમને આમંત્રણ હોય સ્પેશિયલ કે અહીંયા કેવા ધક્કો ખાય, ફોન કરે. પણ સાહેબને કામ એટલું હોય ને કે એ ટાઈમે નીકળાય જ નહીં. એક વાર સિઝન હોય, એક વાર અહીંયા પ્રસંગ હોય, એટલે જ્યારે પણ એ દુકાને આવે ને તો કેટલો આગ્રહ કરે કે તમે આવતા નથી ને એટલે અમારે ન થવું, તમે આવતા નથી ને એટલે અમારે ન થવું. પણ આજ વખતે છે ને ચા પીવાને બાને સાહેબ લઈ આવ્યા હતા અને પછી જમવાનો ટાઈમ હતો ને જમવાના ટાઈમે આપણી ઘરેથી કોઈ ભૂખ્યું જાય તો જવા ન દેવાય ને.
આજ પેલા મેં કીધું ચા પીવા, મેં કીધું ખાલી ચા પીને વહી જાજો, પછી જવા દેવાય.
ફટાફટ મેં પછી છે ને રોટલી બનાવી અને સાહેબ ખમણ ને શ્રીખંડ લઈ આવ્યા એટલે થઈ ગયું. એટલે હું છે ને એક માણાની રસોઈ હંમેશા વધારે બનાવું. આવી રીતના અચાનક કોઈ આવી જાય ને તો આપણા ભેગા ભળી જાય અને બધા ભેગા બેસીને જમીએ.
મહેમાન ગમે ત્યાં આવી જાય.
એટલે છે ને હંમેશા તમે રસોઈ બનાવો ને તો એક માણસની રસોઈ હંમેશા વધારે જ બનાવવાની. રોટલી કરતાં વાર ન લાગે, બીજી ઘણી વસ્તુ બજારમાં મળે છે, પણ થોડી ઘણી રસોઈ તૈયાર હોય ને તો વાંધો ન આવે. હે સાહેબ?
હમ.
અને હવે અમારે છે ને આ મહિનાની અંદર રાજકોટ ધક્કો ખાવો જ પડશે, કેમ કે એટલો આગ્રહ કરીને ભાર દઈને કહીને ગયા છે. એ હવે આવી ગયા, ચા પી ગયા, જમી ગયા, એટલે હવે અમારે જવું જ પડશે. સાહેબ પાસે કંઈ પણ બાનું નહીં હાલે. હવે જોઈએ સાહેબ કઈ ફ્રી થઈને કઈ લઈ જાય. તો હાલો, હવે વાતું નથી કરવી. હા, એક બીજી ખુશખબરી કે આજે આપણી ચેનલમાં 8000ની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે ને બધું તમારા બધાના સાથ, સપોર્ટ અને સહકારથી જ થયું છે. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. બસ આવો નવો તમે સપોર્ટ દેતા રહેજો, એટલે હું પણ છે ને આગળ વધતી રહું અને મસ્ત મસ્ત વિડીયો બનાવીને તમારી હારે શેર કરતા રહીએ. શું કહો સાહેબ?
ખુશી કંઈક અલગ જ છે આ.
અને એમાંય પછી જો મહેમાન આવે, એ આપણા સબસ્ક્રાઈબર હોય, આપણા ફેમિલી મેમ્બર હોય, અને જો ફેમિલીનો ને તમારો સાથ હોય તો પછી ખુશીમાં ઘટે નહીં, એટલે ખુશી છે ને ડબલ થઈ જાય. તો તમને દેખાય જ છે મારા ચહેરા ઉપરની ખુશી કે હું કેટલી ખુશ છું. તો હાલો, હવે જાજી વાત નથી કરવી. અને એ પહેલાં તમને બધાને છે ને ભીમ અગિયારસ અને નિર્જલા એકાદશીની હાર્દિક શુભકામના. અને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો એ જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય માતાજી, જય શ્રી રામ, જય માતાજી.
<laughs> આ ખુશી, ખુશી.
બે ફેરી માતાજી.
આ ડબલ ખુશી છે, ડબલ ખુશી.
જય શ્રી કૃષ્ણ, જય ભોલેનાથ.
જય ભોલેનાથ.